પોરબંદરના બોખીરામાં સરકારી આવાસમાં બે બ્લોકની સ્થાનિક મહિલાઓએ પાલિકા ખાતે પહોંચી પીવાનું પાણી વિતરણ બાબતે રજૂઆત કરી હતી, જેમાં પાણી વિતરણ ઉપરાંત અન્ય સમસ્યાનું પણ વહેલી તકે નિરાકરણ થશે તેવી પાલિકા પ્રમુખે ખાતરી આપી હતી. પોરબંદરમાં કેટલાક સમયથી નર્મદા પાઇપલાઇનમાંથી પૂરતા ફોર્સથી અને ઓછું પાણી આવતું હોવાથી પીવાના પાણીની વિતરણ વ્યવસ્થા પર અસર પડી રહી છે, જેને કારણે આવાસ યોજનામાં રહેતા 31 અને 37 બ્લોકના રહેવાસીઓને 5 દિવસથી પાણી વિતરણ થયું ન હતું. જેથી અહીંના સ્થાનિક મહિલાઓએ પાલિકા કચેરીએ પહોંચી પાણી વિતરણ બાબતે રજૂઆત કરી હતી. અહીં 42 જેટલા બ્લોક આવેલ છે અને આગળથી વાલ્વમાં ફેરફાર કરવામાં આવે તો બ્લોકમાં પાણી પહોંચે નહીં. જેથી પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીએ જણાવ્યું હતું કે કુલ 5 જેટલી ડંકી મૂકવામાં આવશે, જેનું કામ ચાલુ છે અને વધુ એક ડંકી આ બ્લોક પાસે મૂકવામાં આવશે.
porbandar છાયા નગરપાલિકા દ્વારા જે પાણીનું વિતરણ કરવામાં આવે છે, તો એક વાલ ખરાબ થઈ જ ગયો હોવાથી વાલનું કામ આજે રાત સુધીમાં પૂરું થશે અને સવારે અમે લોકો પાણીનું વિતરણ ત્યાં કરશું. અને આવાસમાં પાણી પીવાનું તો નગરપાલિકાના સંપ દ્વારા આપણે દઈએ છીએ, પણ એ લોકોને યુટિલિટી વોટર વાપરવાનું થાય એના માટે થઈને આપણે આવાસમાં 6 ડંકીનો અત્યારના નખાવાનું કામ ચાલુ છે. ફાઉન્ડેશન થઈ ગયું છે અને 2-3 દીમાં ડંકી ઇન્સ્ટોલ થઈ જશે, એટલે જે વાપરવાનું પાણી છે એની જે લોકોને હાલાકી પડે છે એ ઓછી થઈ જશે. અને ટૂંક સમયમાં આવાસના જે જે પ્રોબ્લેમો છે એ આપણે સોલ્વ કરવાના પ્રયત્નો કરીએ છીએ. જે સીડી મોટા વડીલ હોય ત્રીજે માળે અને ઉતરતા પ્રોબ્લેમ થાય તો રેલિંગ પણ હવે ટૂંક સમયમાં એ પણ ટેન્ડર બહાર પડી ગયું છે અને મંજૂર થઈ તરત જ કામ ચાલુ કરાવવામાં આવશે.
આ ઉપરાંત પાણીના વાલ્વમાં કોઈ ફેરફાર ન કરે તે માટે 42 જેટલા ચાવીવાળા વાલ્વ મૂકવામાં આવશે. આ ઉપરાંત અન્ય સમસ્યાઓનું પણ વહેલી તકે નિરાકરણ થશે તેવી તેઓએ ખાતરી આપી હતી. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.